સોસાયટીમાં એક યુવકની હત્યા કરવામાં આવી હતી. હત્યા કરનાર યુવક મામાનો દીકરો છે. મૃતક તેના મામાના પુત્રને તેની માતા અને બહેન વિશે અપશબ્દો બોલતો હતો, જેના કારણે તેણે ગુસ્સે થઈ તેને છરીના ઘા મારીને તેની હત્યા કરી નાખી હતી.
સુરતમાં હત્યાની ઘટનાઓમાં વધારો થવા લાગ્યો છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં 22 વર્ષીય યુવાનની હત્યા થતાં ચકચાર મચી જવા પામી છે. હાલ પોલીસે સમગ્ર મામલે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતમાં હત્યાની ઘટનાઓમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે, ત્યારે સચિન જીઆઈડીસી વિસ્તારમાં એક 22 વર્ષીય યુવાનની ઘરમાં જ હત્યા કરી નાખી હોવાની ઘટનાથી ચકચાર મચી ગઈ છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં રહેતા 22 વર્ષીય તેજ નારાયણ ઘરમાં એકલા હતા, ત્યારે તેની સાથે રહેતા બે યુવાનોએ તેની કરપીણ હત્યા કરી નાખતા સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ ગઈ છે. તેજ નારાયણ જીઆઈડીસી વિસ્તારમાં આવેલી એક કંપનીમાં મશીન ઉપર કામ કરતા હતા. જોકે યુવાનના મોતને પગલે તેમના મિત્રોએ પોલીસને જાણ કરી હતી. સમગ્ર મામલે પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી લાશને પીએમ અર્થે નવી સિવિલ હોસ્પિટલ ખસેડી તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસને જાણવા મળ્યું હતું કે મૃતક યુવક મૂળ બિહારનો છે અને સચિન જીઆઈડીસી વિસ્તારમાં કંપનીમાં કામ કરે છે. તેમના પરિવારમાં તેમના માતા પિતા અને ત્રણ ભાઈઓ છે. મૃતક યુવાન સાથે અન્ય બે યુવાનો તેની રૂમમાં રહેતા હતા, જેમાં બંને યુવાનો હાલ ફરાર થયા છે. હાલ સમગ્ર મામલે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
मेरा चाचा का लड़का है, नाम उसका नारायण कुमार है।
क्या काम करते थे?
वो हाई स्पीड में मशीन चलाते थे कंपनी में।
किस तरीके से उनको मारा गया, तो किसने मारा?
हम लोग तो दूसरे रूम में रहता था, वो अलग रूम में रहता था। वो दो लड़का रहता था, उसी ने मारा चाकू।
ઘટના બાદ સચિન જીઆઈડીસી પોલીસે આરોપી રાજકુમાર બિંદેશ્વરી મંડલની ધરપકડ કરી છે. મૃતકનું નામ તેજ નારાયણ કુમાર યુગેશ્વર મંડલ છે. મૃતક અને આરોપી બંને છેલ્લા 5 મહિનાથી એક જ રૂમમાં રહેતા હતા અને મજૂરી કામ કરતા હતા. બંને અપરિણિત છે. તેજ નારાયણ કુમારે રાજકુમારને તેની માતા અને બહેન વિશે અપશબ્દો બોલ્યા, ત્યારબાદ રાજકુમારે તેજ નારાયણ પર છરી વડે હુમલો કર્યો. આ હુમલામાં તેજ નારાયણનું ઘટના સ્થળે જ મોત થયું હતું.